ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે ઢાઢર નદી પર તાજેતરમાં બનાવવામાં આવેલ નવીન પુલ ઉપર તિરાડો પડી જવાને કારણે બ્રિજ બનાવવામાં હલકી ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાને લઈને ચર્ચાઓ ચાલી છે. ડભોઈથી વાઘોડિયાને જોડતા લાખો રૂપિયાના ખર્ચે બનેલા પુલના બાંધકામનું કામ પૂરું થઈ ગયું છે અને ઉદ્ઘાટન કરવાનું બાકી હોય, પરંતુ પુલ ઉપર સામાન્ય વરસાદ પડવાથી મોટી તિરાડો અને ખાડા પડી જવાથી રોડ બેસી ગયો છે. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓ વાહન લઈને આવતા જતા હોય છે, ત્યારે વહેલી તકે પુલ ઉપર વ્યવસ્થિત રીતે રિપેરિંગ કામ હાથ ધરાય, જેથી ચોમાસા દરમિયાન 24 કલાક આ રોડ ઉપરથી રોજી રોટી અને નોકરી માટે આવન જાવન કરતા વાહન વ્યવહારને લઈને કોઈપણ જાતની સમસ્યા ન સર્જાય. લોકો ઈચ્છતા હતા કે નવો પુલ બનશે તો ચોમાસામાં પડતી અગવડ દૂર થશે, પરંતુ લાખો રૂપિયાના ખર્ચે બનેલા પુલના બાંધકામ પૂર્ણ થતાં તેના ઉદ્ઘાટન પહેલાં જ વાહનોની અવરજવર શરૂ થઈ ગઈ હોય, પરંતુ કોન્ટ્રાક્ટર અને એજન્સી દ્વારા પુલ ઉપરના રોડ ઉપર સામાન્ય વરસાદ પડવાથી જ મોટી તિરાડો તેમજ ખાડા પડી જવાથી એક બાજુનો ખૂણાનો ભાગનો રોડ બેસી ગયેલો છે, જેને વ્યવસ્થિત કરવા માટેની માંગ ઉઠી છે.